સાંતલપુર તાલુકાના ઝઝામ ગામ ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભક્તિમય બન્યું વાતાવરણ. ગામના સરપંચ દ્વારા સમગ્ર ગામની અંદર સફાઈ ઝુંબેશ પણ હાથ ધરવામાં આવી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ ગામે ત્રિદિવસીય ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. તેના ભાગરૂપે આજ રોજ ઝઝામ ગામ ખાતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. રામચંદ્ર ભગવાન અને રાધાકૃષ્ણના ભગવાનની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર ગામજનોએ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ગામની અંદર કેસરિયું વાતાવરણ બનાવી ભક્તિમય વાતાવરણ બનાવવામાં આવ્યું. આ પ્રસંગે ગામના સરપંચશ્રી અને અન્ય ગામના લોકો દ્વારા ભવ્ય આયોજન ત્રણ દિવસનું કરવામાં આવ્યું, જેના ભાગરૂપે આજ રોજ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. તારીખ વીસ, એકવીસ અને બાવીસના રોજ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંતવાણી ભજન ભોજન સાથે ગૌ માતા માટે ઘાસચારાની વ્યવસ્થા સાથે પંખીઓ માટે ચણ, સવાનો માટે લાડુ અને ધાર્મિક કાર્યક્રમોની ધાર્મિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. સમગ્ર ગ્રામજનો દ્વારા ભવ્ય મંદિર બનાવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શ્રી રામ અને રાધાકૃષ્ણનું મંદિર બનાવી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગ્રામજનો દ્વારા જેની અંદર એકવીસ એક બે હજાર ચોવીસને રવિવારના રાત્રે ભવ્ય સંતવાણીનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો, રાજકીય ગ્રહ ઉપસ્થિત રહેશે. યજ્ઞના આચાર્ય તરીકે શાસ્ત્રી બાબુલાલ મગનલાલ શિરવાડાવાળા અને શાસ્ત્રી પ્રવીણભાઈ વખતરામ ઝઝામવાળા ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે ગામના સરપંચ શ્રી ભગવાનસિંહ અનુપરસિંહ જાડેજા પરિવાર દ્વારા ભોજન પ્રસાદના દાતાને રામચંદ્ર ભગવાનની મૂર્તિના અજમાન સ્વર્ગસ્થ જગમાલ લાલભાઈ શંકરભાઈ રાવળ પરિવાર સાથે સાથે કૃષ્ણ ભગવાનની મૂર્તિના યજમાન ભગવાન શ્રી અનુપસિંહ જાડેજા પરિવાર સહિત અલગ અલગ યજમાનો અને સમગ્ર ગ્રામજનોના સહયોગથી ભવ્ય રામ મંદિર, રાધાકૃષ્ણ મંદિર બનાવી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે સમગ્ર ગામની અંદર ભક્તિમય વાતાવરણ બનાવવામાં આવ્યું છે.
રામધર્મનું કલ્યાણ થાય, આ વિશ્વનું કલ્યાણ થાય એ હેતુથી આજે વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસના રોજ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરેલું આચાર્ય શ્રી બાબુલાલ શાસ્ત્રી.
શ્રી રામચંદ્રજી ભગવાન પ્રાણ પ્રતિષ્ઠા તેમજ રાધાકૃષ્ણ પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત જે વીસ, એકવીસ, બાવીસ તારીખના જે રાખેલ છે એ નિમિત્તે ભોજનના દાતા પંખીઓને દાણ તેમજ ગાયોને ચારાનું આ નિમિત્તે અનેક યોજના ભાઈ આયોજન રાખેલું છે.
આજે સમગ્ર ઝઝામ ગામની તમામ વર્ણની તમામ સમાજના આગેવાનો, વડીલો, યુવાન મિત્રો એ ગામમાં નક્કી કર્યું અને તારીખ વીસ, એકવીસ, બાવીસ ત્રણ દિવસ ભગવાન રામની અને રાધાકૃષ્ણની પ્રતિષ્ઠા કરવાનું નક્કી કર્યું છે. ત્યારે આખું ગામ રામમય બની ગયું છે અને આજે આખા ગામે સાથે મળી અને ભગવાન રામનું સામૈયું કર્યું છે મૂર્તિનું, અને ત્રણ દિવસનો ભવ્ય કાર્યક્રમ ઝઝામ ગામમાં ઉજવાઈ રહ્યો છે. ત્યારે સમગ્ર ગામ અને આખા તાલુકા અને વિસ્તારના તમામ વડીલો, આગેવાનોના સહકારથી સારો ભવ્ય પ્રસંગ ગામમાં યોજાય અને સૌ શાંતિથી સૌ સમાજ એક થઈ અને ગામનું આ કાર્ય પૂરું પાડે એ ગામની વિનંતી છે અને સૌ આગેવાનો સાથે મળીને યુવાનો આ પ્રસંગ યોજી રહ્યા છે.
વિરેન્દ્રસિંહ જાડેજાનો report, S nine news, Santalpur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.